પારડી તાલુકાના ઉમરસાડી ગામમાં માછીવાડ વિસ્તારના 20 વર્ષીય યુવાન ડેનિમ ભરતભાઈ ટંડેલે અગમ્ય કારણોસર જીવન ટૂંકાવી લેતા સમગ્ર ગામમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. ડેનિમ ધોરણ 12 પૂર્ણ કર્યા બાદ શીપની ટ્રેનિંગ માટેની તૈયારીઓ કરી રહ્યો હતો, પરંતુ તેની એક ટ્રેનિંગ રદ થતાં તે હાલમાં અન્ય ટ્રેનિંગ માટે રાહ જોઈ રહ્યો હતો. ગત તારીખ 12 ડિસેમ્બર 2024ના રોજ ડેનિમના પિતા ભજન કીર્તન માટે મોટા પોંડા ગયા હતા. આ દરમિયાન બપોરે 2:30 વાગ્યે ડેનિમે ઘરની લોખંડની પાઇપની સાથે બેલ્ટ બાંધી ગળે ફાંસો ખાઈ લીધો હતો. પરિવારજનોને આ દુર્ઘટનાની જાણ થતાં જ તેને તાત્કાલિક પારડી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, પરંતુ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ કરાવ્યું છે અને આપઘાત પાછળના કારણોની તપાસ શરૂ કરી છે. ડેનિમના આ પગલાંને લઈને પરિવારજનો તેમજ ગામમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે. યુવાનના આકસ્મિક મોતથી ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. પ્રાથમિક વિગતો મુજબ.